પ્રણામ હે રાણી દયામયી માતા.
પંદરમી ઓગસ્ટ એટલે માતા મરિયમના ઉદ્ગ્રહણનું પર્વ અને સ્વતંત્ર દિવસનો સુલભ સમન્વય, બંને ખૂબ જ મહત્વની અને સંબંધ ધરાવતી સ્વતંત્રતા અને મુક્તિની ઘટનાઓ. સ્વતંત્ર દિન એટલે રાજકીય અથવા પ્રાદેશિક મુક્તિ, તો માતા મરિયમનું ઉદ્ગ્રહણ એટલે સર્વ પ્રકારના બંધનમાંથી મુક્તિ. એક બાહ્ય ભૌતિક મુક્તિ તો બીજી આંતરિક મુક્તિ. એક વિદેશી શાસનમાંથી મુક્તિ મેળવી સ્વરાજની સ્થાપનાની ઘટના, તો બીજી ક્ષણભંગુર જીવનમાંથી મુક્તિ મેળવી શાશ્વત જીવન તરફ પ્રયાણની ઘટના. આવા શુભ દિવસે આપણે સભાન થઈ આજના પ્રશ્નો જેવા કે હિંસા, સ્ત્રી ભ્રૂણ હત્યા અને પર્યાવરણનો બગાડ વગેરે હલ કરવા પ્રયત્નશીલ બનવું જ રહ્યું. બીજાની સ્વતંત્રતા તેમજ અભિપ્રાયનો આદર કરવો, સાથે સાથે મારું પોતાનું સર્જન ઈશ્વરની પ્રતિમૂર્તિ રૂપ હોય ઈશ્વરના બાળક બની એકબીજા સાથે પ્રેમભર્યું જીવન જીવવું. પવિત્ર અને નિષ્કલંક માતા મરિયમ આપણા સૌ માટે આદર્શ અને આપણો દેશ આપણો અભિમાન છે. આ બંને ઉજવણીની સાથે આપણે આપણા જીવનમાં ડોકિયું કરી તપાસીએ કે ઈશ્વરની મારા માટે શું યોજના છે અને એક નાગરિક તરીકે મારી શી જવાબદારી છે. માતા મરિયમ સૌના મુક્તિ તથા ગૌરવ માટેના આદર્શ છે. આજના પર્વ નિમિત્તે આપણે સંકલ્પ કરીએ કે જીવનમાં આવતી દરેક વ્યક્તિને આદર આપીએ, વિશેષ કરીને એક સ્ત્રી જેવા કે માતા, બેન, પત્ની, દીકરી અને મિત્ર બની આપણા જીવનમાં ઘડતરમાં યોગદાન પૂરું પાડ્યું છે. તેમનું આદર અને સન્માન કરવા આજનો પર્વ આપણને આમંત્રી રહ્યો છે. સાથે સાથે આપણી ધરતી માતા, જે આપણી દરેક જરૂરિયાત સંતોષે છે, તે ધરતી માતાનો દુરુપયોગ ટાળીને તેનો આદર કરતા શીખીએ. આપણે આ ધરતીના તેમજ સ્વર્ગના નાગરિક હોય આ પર્વ નિમિત્તે આપ પોતાની જાતને આ પ્રશ્ન પૂછવા રહ્યા.
શું આપણે મુક્ત છીએ? શું આપણે ઈશ્વરમય જીવન જીવીએ છીએ ખરા? જય હિન્દ.
સદા સર્વદા હે માયાળુ.